ગૃહ રાજયમંત્રી હર્ષ સંઘવીનું નિવેદન સામે આવ્યું છે. ભગવાન રામના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી હતી કે સૌની મનોકામના પૂર્ણ થાય અને આજે surat શહેર પોલીસ દ્વારા યોજાયેલા શસ્ત્ર પૂજન કાર્યક્રમમાં ભાગ લીધો હતો. જૂના જમાનાથી લઈ આધુનિક યુગના હથિયારોનું આજે પૂજન થયું છે. ભગવાન રામના ચરણોમાં વંદન કરીને પ્રાર્થના કરી કે સૌની મનોકામના પૂર્ણ થાય. આજે surat શહેર પોલીસ દ્વારા યોજાયેલા શસ્ત્ર પૂજન કાર્યક્રમમાં ભાગ લીધો. જૂના જમાનાથી લઈ આધુનિક યુગના હથિયારોનું આજે પૂજન થયું અને સૌ દગઈ પર આજે ગોધરાના નાગરિકો માટે સુરક્ષિત રાખેલી જગ્યા પર કેટલા લોકોએ બાંધકામ કર્યું. એક તરફ સરકારી જગ્યા પર બાંધકામ અને બીજી તરફ દંગા કરવા આ ક્યારેય ચલાવી લેવાશે નહીં. રાજ્યના નાગરિકો પર અડચણ ઊભી કરનારને ગુજરાત પોલીસ કડક પગલાં ભરશે અને નવરાત્રી બાબતે નિવેદન અને ગુજરાતના લાખો નાગરિકોને મોડી રાત અને વહેલી સવાર સુધી માતા અંબાની ભક્તિ કરવાનો લાભ મળ્યો હતો અને કોઈપણ પ્રકારની સમય મર્યાદા વગર તમામ લોકોને ભૂપેન્દ્ર પટેલની સરકારે મુક્તિ આપવામાં આવી અને કોઈની ગાડી બગડી હોય તો કોઈ રસ્તો ભૂલ્યો હોય તેવા હજારો કિસ્સાઓ સામે આવ્યા. પોલીસની મળતી માહિતી સાથે આ લોકોને ઘર સુધી પહોંચાડવાનું કામ ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવ્યું. આ વ્યવસ્થા ગુજરાત સિવાય ક્યાંય નહીં મળે અને જોવા પોલીસના સૌ કોઈ જવાનોએ પોતાના પરિવાર સાથે નવરાત્રી મનાવવાનો ત્યાગ કર્યો એટલે રાજ્યના લોકો નવરાત્રી મનાવી શક્યા. નાના દુકાનદારો અને નવરાત્રી દિવાળીથી ઓછી રહી નથી. ડબલ અને ટ્રિપલ વ્યવહાર નાના નાના વેપારીઓને મળ્યો છે. આ લોકો હવે એમના બાળકો સાથે ખુશીથી દિવાળી મનાવવા માટે તમામ બાબતો પોલીસના કારણે થઈ એટલે ગુજરાતના તમામ લોકો પોલીસ જ્યાં દેખાય તેમનો આભાર માને છે.
આ વર્ષે ગુજરાતના લાખો નાગરિકોને મોડી રાત સુધી અને વહેલી સવાર સુધી મા અંબાની ભક્તિ કરવાનો અવસર પ્રાપ્ત થયો. મારા ગુજરાતના સૌ યુવાનો, આપણી સંસ્કૃતિ એવી માં અંબાના ગરબા રમવા માટે કોઈ બી પ્રકારની સમય પાબંદીમાંથી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે એમને મુક્ત કર્યા અને ગુજરાત પોલીસે આ સંપૂર્ણ વ્યવસ્થાઓ જમીન પર ઉતારી. રાજ્યના ગામોથી લઈને શહેરો સુધી લાખો કરોડો લોકો મોડી રાત અને વહેલી સવારે ગરબા રમીને ઘરે પરત ફરે એવા હજારો કિસ્સાઓ આવ્યા. કોઈકની ગાડી બગડી જાય તો કોઈક રોડ ભૂલી ગયા હોય તો કોઈક બહારના રાજ્યથી આવ્યા હોય અને પોતાને મોડી રાત્રે સાધન ના મળવાના કારણે ઘરે ના પહોંચી શકતા હોય. આજ આપણા ગુજરાત પોલીસના જવાનો માત્ર માહિતી મળતાની સાથે વહેલી તકે, સાહેબ, કોઈ રાજ્યની અંદર આ પ્રકારના દ્રશ્ય તમે નહીં જોયા હોય, એવા હજારો લોકોને ઘર સુધી પહોંચાડવાનું બી કામ આજ આપણી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવ્યું છે. આપ સૌ લોકો મોડી રાત સુધીમાં અંબાની ભક્તિ કરી શકો તે માટે આપણા જ રાજ્યના આ પોલીસ ઓફિસરોથી લઈને પોલીસ કર્મચારી, આ સૌ જવાનોએ પોતાના પરિવાર જોડે નવરાત્રીનો ત્યાગ કર્યો ને ત્યારે રાજ્યના સૌ નાગરિકો આ રીતે નવરાત્રી મનાવી શકે. આપે જોયું હશે કે નવરાત્રી એ માત્ર આપણી સંસ્કૃતિ એટલું જ નહીં, સંસ્કૃતિની તો જાળવણી સરકાર દ્વારા કરવામાં આવી, એમાં વધારે ઉત્સાહ પૂરવામાં આવ્યો, પરંતુ એનાથી એક પગલું આગળ રાજ્યના લાખો લારીવાલા, દુકાનોવાલા, નાનું નાનું કામ કરીને ગુજરાન ચલાવતા નાગરિકોને પૂછો કે આ નવરાત્રી એ એમના માટે દિવાળી કરતા ઓછી નથી રહી. સૌ દુકાનદારોને, વેપારીઓને ડબલ, ટ્રિપલ ને એનાથી બી વધારે વેપાર આ નવરાત્રીમાં મળ્યો છે. એટલા માટે આ સૌ પરિવારને માત્ર નવરાત્રીની બચતથી એમના ઘરના બાળકો માટે એક અદ્ભુત દિવાળી સ્વરૂપે રાજ્ય સરકાર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. અને આ બધી જ વ્યવસ્થાઓ પાછળ ગુજરાત પોલીસના પ્રત્યેક જવાનોનો ખૂબ મોટો ફાળો છે. રાજ્યના નાગરિકોએ 100% જ્યાં તમને કોઈ બી પોલીસના જવાનો દેખાય તો સામે ચાલીને આભાર માનીને એમને અને એમના પરિવારજનોને જરૂરથી આભાર માનજો, જેથી એમનું મનોબળ મજબૂત થાય અને આનાથી બી મજબૂતાઈથી વધુ વ્યવસ્થાઓ જોડે આવનારા દિવસોમાં આપણા ધાર્મિક તહેવારોની ઉજવણી થાય.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.